કેન્દ્રીય માર્ગ પરિવહન અને ધોરીમાર્ગ મંત્રી નીતિન ગડકરી સાથે દિલ્હી ખાતે ભરૂચ જિલ્લા સાંસદ મનસુખ વસાવાએ ભરૂચ અને નર્મદાના ક્ષતિગ્રસ્ત રસ્તાઓ અને જર્જરિત પુલો અને સમસ્યા અંગે રજૂઆત કરી છે. તો પર્યટન સ્થળ સ્ટેચ્યુ ઓફ યુનિટીના ખરાબ રસ્તાઓ અને આવતા પર્યટકોને ખૂબ હાલાકી ભોગવવી પડતી હોવાની પણ રજૂઆત કરી છે. કેન્દ્રીય માર્ગ પરિવહન અને ધોરીમાર્ગ મંત્રી નીતિન ગડકરી સાથે દિલ્હી ખાતે જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામીજી સાથે ભરૂચના લોકસભા ક્ષેત્ર અંતર્ગત વિવિધ બ્રિજ અને રોડ રસ્તા સંદર્ભે ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ રજૂઆત કરી હતી. સાંસદ મનસુખ વસાવાએ જણાવ્યું હતું કે મારા લોકસભા ક્ષેત્ર ભરૂચ અંતર્ગત ભરૂચથી આમોદ જંબુસર નજીક એનએચ ચોસઠ પર બનેલ ઢાઢર બ્રિજ ઉપરાંત રાષ્ટ્રીય રાજમાર્ગ પર નાહિયાર ખાડી બ્રિજ, તાણછા ખાડી બ્રિજ અને ભૂખી ખાડી બ્રિજ પૂર્ણ રીતે ડેમેજ છે. આ જ પ્રકારે એનએચ સાતસો ત્રેપન બી નેત્રંગથી ડેડિયાપાડા સાગબારા મહારાષ્ટ્ર બોર્ડરની વચ્ચે મોટી નદી પર ધાનીખૂટ બેડા કંપની પાસે આવેલ સાઠ વર્ષ જૂનો બ્રિજ પણ જર્જરિત છે તથા ડેડિયાપાડાના પ્રવેશ દ્વાર પર આવેલ નાનો બ્રિજ પણ જર્જરિત હાલતમાં છે. તો એનએચ છપ્પન માંડવી નેત્રંગ મોવી સુંધી તથા રાજપીપળા રોડમાં ચાસવડ મોઝા કોચવાર કુંડ તથા કાકુરીપાડા સ્થિત નાના મોટા બ્રિજ જર્જરિત થઈ બંધ પડેલ છે. રાષ્ટ્રીય રાજમાર્ગ ચોસઠ આમોદમાં ત્રણસો ચારસો મીટર એરિયાનો રોડ ભારે ક્ષતિગ્રસ્ત છે તથા રાષ્ટ્રીય રાજમાર્ગ છપ્પન બી નેત્રંગથી મોવી સુધીનો લગભગ પંદર કિલોમીટરનો માર્ગ પૂર્ણ રીતે ક્ષતિગ્રસ્ત છે. ઉપરોક્ત તમામ નાના મોટા બ્રિજ અને રાજમાર્ગથી સંપર્ક તૂટી જવાના કારણે મોટા વાહનોનું આવાગમન બંધ છે, જેના લીધે ધંધા અને રોજગાર તથા ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં ખૂબ મોટી અસર પડે છે. મહારાષ્ટ્રથી આવતા લોકોને તથા પર્યટન સ્થળ સ્ટેચ્યુ ઓફ યુનિટી આવતા પર્યટકોને ખૂબ હાલાકી ભોગવવી પડી રહી હોવાનું જણાવાયું હતું. દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.